કામે આ બાજુ આય.
આ બાજુ, આ બાજુ. આમ આ ભાઈને મોબાઈલની જરૂર હતી.
એ મારે નથી લેવો ફોન.
મિત્રો, આ ભાઈને મોબાઈલ નથી એના ઘરમાં, એટલે તેને મોબાઈલની જરૂરિયાત હતી. એટલે મિત્રો બોલી શકતો નથી, એટલે આપણે મોબાઈલની સહાય કરી છે. મકાન ફૂલ કમ્પ્લીટ તો નથી, પણ થોડુંક રેવા જેવું થઈ ગયું, પંખો થઈ ગયો, લાઈટ. ડાયરેક્ટ આપણે છે બગીચા આગળ આવી ગયા. બગીચાને ભાઈ ઓલરેડી આપણે કેમ છો તમે બધા? તમે બધા મજામાં જશો ને? મજામાં રહેજો ભાઈ. આપણે વિડીયો ડેલી અહીંયા ચાલુ થાય ને યાર, કઈ વાંધો નહીં. 4 વાગી ગયા, જાઉં છું ભાઈ દુકાને. આજે કઈ વ્લોગ મેં આજ મોડો ચાલુ કર્યો, મેં કોઈ દેખાડો જેવું નતું, એટલે કઈ દેખાડો નતું, જઈશ દુકાને. મિત્રો, અત્યારે આપણે જઈશ ને ભાઈ, વરસાદ ચડ્યો ભાઈ, બધી કરશે વરસાદ ચડ્યો હરખેનો પાછળ ને આપણે છે ને ભાઈ ધાર્મિક આગળ જાય છે. ધાર્મિક અહીંયા આવ્યો છે, મળતા ભાઈ એને તાવ આવી ગયો તો 2-3 દિવસના ગેપ પછી એને મળશે. આવી ગયો ભાઈ ધાર્મિક આપણી. કેમ છે હવે? ફેર પડી ગયો હાવ થોડો થોડો. આજે ભાઈ ધાર્મિક થોડું ઘણું મજા નથી, એટલે એવું મોઢું રાખ્યું છે કે એક નંબર ભાઈ.
એક નંબર જોઈને.
ઉપરની જગ્યા છે ને આજકાલ હેઠે આવવું પડ્યું, કદાચ વરસાદ હતો ને એના માટે. ભાઈ મિત્રો, બીજો દિવસ થઈ ગયો ભાઈ, શીશો બીસો ભરીએ હોય તમને મિની વ્લોગમાં જોવા મળશે. ફૂલ વિડીયોમાં પણ તમને દેખાડી દીધું ભાઈ.
ચાલો હે.
વિડીયો ચાલુ એટલે તને બોલાવ્યો. જોયો આજનો વિડીયો?
ના ના, જોવાનું કાલનો જોઈ લીધો, યાદ નથી પછી કે.
કાલનો શું હતું? બોલો બોલો, અહીંયા ઈ જ છે. આ તમે સ્ક્રીનમાં આવશો ને તમને યુટ્યુબમાં જોવા મળશે. તો ભાઈ જોઈ ગયા, તારો સીન આવ્યો, યાદ પણ રાખજે.
હા હા
યાદ રાખીને તો 10 રૂપિયા દઈ
હા હા ભાઈ,
માવો ખવડાવી તને.
માવો આપણે નથી ખાતા હો ભાઈ.
Thank you મારા ભાઈ યાર, એવા સપોર્ટ કર્યા રાખજે. જો આવા આવા છોકરાઓ આપણે બધા સપોર્ટ કરતા ને મજા આવે યાર. રેન્ડમલી આપણે બ્લોગ ચાલુ કર્યો હતો આજે. આપણે આને મદદ કરી છે જયદીપને, કે તેની પાસે મોબાઈલ વાપરવા માટે નતો, આખા ઘરમાં મોબાઈલ નતો.
ના ના, એવું કાંઈ નથી. આ બોલાવે છે.
આપણે તેને મોબાઈલની સહાય કરી. તો મિત્રો બોલી શકતો નથી, એટલે આપણે મોબાઈલની સહાય કરી છે. મોબાઈલની સહાય કરી એને. ચાલુ રાખજે, પકડ હાલે. મિત્રો, આ ભાઈને મોબાઈલ નથી એના ઘરમાં, એટલે તેને મોબાઈલની જરૂરિયાત હતી, એટલે આપણે એને મોબાઈલની હાથ જ જરૂર પ્રમાણે એને મોબાઈલની આપણે સહાય કરી છે.
મારે નથી જોતો.
તો તમને કેવું લાગે કે તમને અમે મોબાઈલ આપી છે?
એટલે ભાઈ અમને કન્યા ભાઈ સહાય.
તો આ ભાઈને બિચારાને અગર મોબાઈલ વાપરવા માટે મોબાઈલ નતો, તેના માટે આપણે તેને મોબાઈલની સહાય કરી છે. આમાં તમે અમારા વ્લોગ જોજો ને તમને તમારો આ જીવન આ વિડીયો ખાલી રાખવાનો છે કે આ ભાઈને મદદની જરૂર છે મોબાઈલની.
અરે લશ્કરમાં રાખ ને ભાઈ તું હવે.
ભાઈને મોબાઈલની જરૂર છે, મોબાઈલ એને આપે છે ફ્રી ઓફ કોસ્ટ.
લશ્કરમાં રાખ ભાઈ તું.
તારો આમાં વિડીયોમાં બોલ્યો કે તને જરૂર છે મદદની, તારી પાસે મોબાઈલ નથી આખા ઘરમાં, તને તું મોબાઈલ વિના તું રહેશો, એટલે તને આમાં મદદ કરી છે.
ના ભાઈ, બ્લોક બ્લોક નથી તારો હાલ ને ભાઈ તું.
ગમે તો એને ઓમ એમ કહે છે કે હાલે, એને મન નથી થતું. બાકી ઓલા કેમ આયા મોબાઈલ મેક દીધો, આ મેકતો નથી, એમ હાથમાં ને હાથમાં રાખે.
ये सब क्या देखना पड़ रहा है?
સિરિયસલી કોઈ ન લેતા તો ખાલી એમને પ્રેન્ક કરે કે દોસ્તાર હારે એના થોડી ઘણી મસ્તી માટે, બરોબર ને? આ તો મોબાઈલ આનો છે જો. અલે ભાઈ તમને મોબાઈલની સહાય કરું છું.
હાલો તો
આ બીજા બે જણા આવ્યા.
હાલ કરી નાખો.
હા લે લે, એટલે બીજા 2 મિનિટ લાવ. અલે તું અલે. ઓહો એ છોકરા અલે
હાલે તો હાલે અહીંયા કામે આ બાજુ આય.
આ બાજુ આ બાજુ 2 મિનિટ
આ મારો ભાઈ આ 2 મિનિટ 2 મિનિટ હાલ જરીક કામ.
અલે ભાઈ, આમ આ ભાઈને મોબાઈલની જરૂર હતી. હરકાઈના રિએક્શન એ અટે ઘટે
હાલો ભાઈ હું જાઉં છું, હવે મળીએ ડાયરેક્ટ પછી. હાલ હાલ એક નંબર.
હરકાઈનો રિએક્શન હતો. છોકરો જઈને આપણે સબસ્ક્રાઈબર હતા ભાઈ જાય છે ત્યાં વિડીયો ઉતાર નાખું. આમ હું જોયું તો હું તમને કહું હવે, નામ તો આપને આવડતું નથી ભાઈ. જો દેખાય. હાલો ભાઈ એનું આવી ગયું ને એમદાનો ભાઈ મિની બ્લોગમાં નથી લીધો, તો તમને ફૂલ વિડીયોમાં લઈ લીધો. વિચાર કર જો મિત્રો કેટલું રાખવું, મિની બ્લોગમાં નહીં તો ફૂલ વિડીયોમાં લીધો તને. મિત્રો અત્યારે આપણે ભાઈ નાયણભાઈના મકાનમાં હજી ફૂલ કમ્પ્લીટ તો નથી થયું, પણ થોડુંક લેવા જેવું થઈ ગયું, પંખો થઈ ગયો, લાઇટું બાઇટું થઈ ગઈ. હર્ષિત હજી ફૂલ સેટઅપ નથી થયું ભાઈ, થાય એટલે તમને હજી દેખાડો આવશું. હજી કામ હાલે જ છે ભાઈ આ બધું. નારાયણભાઈ બેઠા, એના ભાઈ બેઠા, રોજે હું પડી ક્યાં ક્યાં. દીવાર પણ કમ્પ્લીટ થઈ ગઈ ભાઈ, ડેલો પણ કમ્પ્લીટ થઈ ગયો. હજી થાય જ રાખે છે ભાઈ. હો હજી બાકી છે થોડુંક, એટલે થાય જ રાખે છે ભાઈ. ડાયરેક્ટ આપણે છે બગીચા આગળ આવી ગયા. બગીચાને ભાઈ બહારથી જોઈ લ્યો. હા અંદર આપણે જવું નથી, અંદર આપણે કઈ કામ નથી યાર, છોકરા પણ કોઈ નથી, નકર જાત હવે છે ને આપણે સીધે સીધા જાય છે. અહીંયા જો ગરબીની અત્યારથી લાઇટું થઈ ગઈ. બીજી ક્યાંય ગરબી નખાઈ ગઈ, લાઇટું પણ નખાઈ છે, લાઇટું પણ નખાઈ છે. પણ હજી મિત્રો છે ને બીજે ક્યાંય લાઇટું ચાલુ નથી થઈ. હા એક સેકન્ડ લાઇટ ચાલુ. હા બીજે ક્યાંય લાઇટું નથી થઈ, અહીંયા ચાલુ થઈ ખાલી દેખાય. હર્ષી લખે છે આપણી ગાડી. હા.
ભાઈ હર્ષિલ ગાડી આ કે આપણા ભાઈ બનાવી છે વ્લોગે. જોઈ લ્યો આ ગરબીની લાઇટિંગ. ઓકે, આજકાલ છે ને થોડોક છે ને અલગ આયોજન છે, અહીંયા લગીને લાઇટો નાખે, પણ કેટલી બધી ન હોય. મારો કાન બંધ થઈ ગયો ને એટલે મિત્રો હું છે ને થોડોક ધીમે ધીમે બોલું છું, બાકી થોડોક જોરથી બોલી શકું. માઇક લઈ આવવાની જરૂર હતી ભાઈ, થોડીક મને કાન બંધ થઈ ગયો એટલે સંભળાતું નથી ભાઈ. ધીમે છે કે યાર ઓછું છે પડી ગઈ છે ને અત્યારે હું લેવા જાઉં છું છે ને નૂડલ્સ. નૂડલ્સ આવે ને ભાઈ, એ લેવા જાઉં છું. હજી ઈચ્છા થઈ. આ રહ્યો હર્ષિલિયો, બ્લર થઈ ગયું હમો. હાલો ભાઈ હર્ષિલિયો આવી ગયો. ને ગાડીમાં મિત્રો છે ને બે ગાડીમાં વાંધો આવી ગયો, આમાં બ્રેકમાં વાંધો ને એક આમાં વાંધો. જો ફરતી નથી, કરાવવું જોઈએ ભાઈ. જોઈ લ્યો, હેન્ડલ લોક નથી તો મિત્રો જુઓ ચાવી સીધી છે, આ ફરતી જ નથી. આ દેખાડજો. હવે ફરી. હવે કોઈ એમ ન કહેતા કે બળની જરૂર છે, બળની જરૂર નથી. તો લેવા આવ્યા હતા બીજું, પણ હવે છે ને મરચું લાસ્ટ લેવું આપણે, લેવું તો બીજું, પણ લેવા આવ્યા હું બીજું લઈ લેવું બીજું. તમ તારે છે ખરી, પણ આપણે લેવું નથી. હે હવે લાઇટમાં આવી ગઈ.
તો લઈ લે.